ગરીબો લોકોનું તમે ખાવા બેઠા છો. ગેટ ખોલો ને ગેટમાં નહોતું થતું, ગેટ ખોલો.
બેન, કેમ આવ્યો છો અહીંયા?
અમે આ ગરીબોના મકાનનું કોર્પોરેશન અધિકારી મકાન પાડવા આવ્યા છે. અમે ગરીબોનો અધિકાર દેવા માટે આવ્યા છે, તો આ કોર્પોરેશને ગેટ બંધ કરી નાખ્યો.
અને 15 મીટરનો જે એમાં રોડ લખ્યો છે નોટિસમાં, આ ઠરાવની અંદર 12 મીટરનો રોડ બતાવે છે, બરોબર? એટલે એમાં એ ખોટું લખ્યું છે અને 907માં ભેળવવાનું છે એ તદ્દન ખોટું છે. આ એક ગરીબ માણસને, અંગૂઠા છાપ અભણ માણસોને ગુંગળાવી અને જમીન પચાવી પાડવા બિલ્ડરોને આપવાની પ્રયત્ન કરી રહ્યા છે. અમે કોર્પોરેટરને મળવા ગયા હતા, તો આ કોર્પોરેટરને અમે 8-10 જણા ગયા હતા, તો અમને એવું કીધું કે તમારા દસ્તાવેજ ખોટા છે, બરોબર? વિજયભાઈ પંચાલે અને વાય કે પટેલને, બરાબર? એ લોકો એવું કીધું કે તમારા દસ્તાવેજ તમે સરકારી જમીનમાં બનાવ્યા. મેં કીધું સરકારી જમીનમાં ક્યાં જમીન માલિકનું નામ છે, જમીન માલિકે દસ્તાવેજ બનાવી આપ્યા છે 1999.
તો એ એના ફાયદા માટે જે અધિકારીઓ છે, જે રાજકીય નેતાઓ છે, એ પોતાના ફાયદા માટે અને હપ્તા વસૂલીની જે કંઈ આ ભૂમાફિયાની ગેંગ સાથે મળીને પૈસા કમાવા માટેના ધંધા છે. કોઈ ગરીબોનું ભલું કરતા ને ગરીબોને કોઈ બંગલો બનાવીને દીધો નથી આજની તારીખ સુધી.
ગરીબને એક મારવાની કોશિશ કરી છે અને બોલી રહ્યા જ છે. વિજય પંચાલ કાલે બોલી રહ્યા છે. વિજય પંચાલે મેં એમ કીધું કે કોઈ ગરીબોને ઓફિસે નહીં જવાનું, જે કામ હોય મને બોલાવે. 40 વર્ષ સુધી ખબર જ નથી પડી. અત્યારે ધારાસભ્ય આયા, જીતુભાઈ ભગત આયા, કોર્પોરેટર વિજય પંચાલ ની આયા, એટલે એને અત્યારે જ આ જાગૃત થયું કે ગેરકાયદેસર છે એમ. તો અત્યારે 40 વર્ષ સુધી બીજા કોઈ ધારાસભ્યો નતા, કોઈ કોર્પોરેટર નતા, એમને કોઈને ખબર જ નથી, એમને જ ખબર. એટલે સાહેબ એવું છે, એમાં મિલી ભગત છે.
લોકોએ પોતાનું ઘર બનાવવું હોય તો આખા જીવનની કમાણી એમાં જતી રહે છે અને જ્યારે કોઈની એક રાત્રે સપનું આવે અને સવારે આવીને ઘર પાડવા આવી જાય એવી જ્યારે દહેશત હોય તો માણસ મરણીયો બની અને લડવા માટે તૈયારી બતાવે એટલે.
निकलो बाहर मकानों से, निकलो बाहर मकानों से, लड़ेंगे, लड़ेंगे। जय भीम, जय भीम। डॉक्टर बाबा साहेब अम्बेडकर, डॉक्टर बाबा साहेब अम्बेडकर।
ના પક્ષના ના વિપક્ષના, અમે છીએ જનતાના પક્ષના. હાલ આપણી તેજ નેત્રની ટીમ પહોંચી છે નવા વાડજ વિસ્તારમાં આવેલ ન્યૂ કૃષ્ણનગર ચાલીમાં, જ્યાં સરકાર દ્વારા ગરીબ, દલિત, પછાત વર્ગના લોકોના રહેણાંકો તોડી પાડીને બેઘર કરવાના ષડયંત્ર સામે સ્થાનિક સોસાયટીના લોકોએ મોરચો માંડ્યો છે. તો સાંભળીએ આપણે સ્થાનિક રહીશોની શું છે રજૂઆત. આપનું નામ જણાવશો?
મારું નામ જયંતિભાઈ રાણાભાઈ સોલંકી. હું આ ન્યૂ કૃષ્ણનગર ચાલીમાં 35થી 40 વર્ષથી રહું છું અને અમને જમીન માલિકે દસ્તાવેજ બનાવી આપ્યા છે 1999માં અને ટેક્સ બિલ આવે છે, લાઇટ બિલ આવે છે, 7/12માં નામ છે. અને અમારા ટેક્સ બિલ દસ્તાવેજ પહેલાં અમે આ ટેક્સ બિલ આવે છે એમાં જીવનલાલ આંબાલાલ માલિક તરીકે આવે છે અને અમને કબજાદાર તરીકે લખ્યા છે, બરોબર. દસ્તાવેજ બની ગયા પછી અમે દસ્તાવેજ મ્યુનિસિપાલિટીમાં રજૂ કરી અને અમે મ્યુનિસિપાલિટીને રજૂઆત કરી કે અમને આમાંથી જીવનલાલ આંબાલાલ માલિક છે એને કાઢો અને અમે હવે દસ્તાવેજના માલિક થઈ ગયા છે, તો અમને આમાં માલિક તરીકે રજૂ કરો. તો હજી આજ દિન સુધી અમને માલિક કર્યા નથી, કબજેદાર તરીકે ટેક્સ બિલમાં અમને ચલાવે છે. અને અમને 35થી 40 વર્ષથી રહીએ છીએ.
તમે અહીંયા કેટલા વર્ષથી રહ્યો છો?
અને અમને પહેલાં 20 2020 છઠ્ઠા મહિનામાં અમને નોટિસ આપી. એક નોટિસ અહીં ચોંટાડી ગયા, તે પછી બીજી નોટિસ અમને 1/1/2021માં આપી. એ નોટિસમાં એવું લખેલું છે કે 15 મીટરના રોડમાં જમીન કપાતમાં કરવામાં આવી છે. બીજી કે 907 બાજુમાં ઓડાના મકાન છે 4 માળિયા, એમાં બીજું ભેળવવાનું આવે છે.
તમારી સોસાયટીની બાજુમાં, તમારી ચાલીની બાજુમાં ઓડાના મકાન આવેલા છે.
ઓડાના મકાન છે 907. અમારો ફાઇનલ પ્લોટ નંબર 869 છે. તો અમારામાંથી જમીન કાપી અને 907માં ભેળવવાની વાત કરે છે, બરાબર. એ આખો નંબર અલગ છે, એમાં નોટિસમાં ખુલ્લી જગ્યા બતાવી છે અને અહીંયાથીમાં 4 માળના ફ્લેટો 912 મકાન ઊભા છે, બરાબર.
આને લઈને તમે રજૂઆત કરી હતી તંત્રમાં?
અરે અમે રજૂઆત છે ને તંત્રને, ડેપ્યુટી કમિશનર, મ્યુનિસિપાલિટી કમિશનરને, સીએમ સુધી, મિનિસ્ટરને, આપણે શહેરી વિકાસ મંત્રીને બધી અરજી કરેલી છે, એડીથી કરેલી છે, રૂબરૂ જઈને આપી આવ્યા છે. અને જવાબ એક જ આવ્યો છે કે ભાઈ કપાતમાં છે એમ. અને ઓસમાનપુરા ડેપ્યુટી કમિશનરને અમે મળ્યા એટલે અમને કીધું કે ભાઈ તમે જાઓ આપણે ટાઉન પ્લાનિંગ ઓફિસર જોડે, બરાબર. એટલે ટાઉન પ્લાનિંગ ઓફિસર જોડે ગયા અમે. એટલે ઓફિસર ટાઉન પ્લાનિંગ અમારે અમે કીધું સાહેબ આમાં નોટિસ, તો કે ભાઈ અમે કશું કર્યું નથી, આ તો રાજ્ય સરકારે તમારી જમીન કપાતમાં લીધેલી છે, બરાબર. એનો એ કે આમાં ઠેરાવ છે, બરાબર. એ ઠેરાવ કરીને રાજ્ય સરકારે કપાતમાં કરેલી છે, બરાબર. એટલે અમે પછી આરટીઆઈ કરીને ઠેરાવ નંબર માંગ્યો તો ઠેરાવમાં અમારો નંબર 869 કપાતમાં નથી આવતો, બરાબર.
હું કેમેરામેનને બતાવવા માંગીશ કે કેમેરામેનને કે આ નોટિસ ઉપર થોડું દ્રશ્ય દર્શાવે.
આ છે અરજદારોએ કરેલી નોટિસ, જેનો આજ સુધીમાં કોઈ અમલ કરવામાં આવ્યો નથી.
મ્યુનિસિપાલિટી નોટિસ આપી છે. આ નોટિસ આપી છે, એમાં ઠેરાવ નંબર છે, એ ઠેરાવમાં અમારો સર્વે નંબર કપાતમાં આવતો નથી, 907માં ભરતો નથી અને 15 મીટરનો જે એમાં રોડ લખ્યો છે નોટિસમાં, આ ઠેરાવની અંદર 12 મીટરનો રોડ બતાવે છે, બરોબર? એટલે એમાં એ ખોટું લખ્યું છે અને 907માં ભેળવવાનું છે એ તદ્દન ખોટું છે. આ એક ગરીબ માણસને, અંગૂઠા છાપ અભણ માણસોને ગુમડાવી અને જમીન પચાવી પાડવા બિલ્ડરોને આપવાની પ્રયત્ન કરી રહ્યા છે. સમજ્યા? કોર્પોરેટરો, અમે કોર્પોરેટરો
એ લોકોના મળતિયા બિલ્ડરને જમીન ફાળવવાની વાત કરી રહ્યા છે.
વાત કરી રહ્યા છે. અમે કોર્પોરેટરને મળવા ગયા હતા તો આ કોર્પોરેટરને અમે 8-10 જણા ગયા હતા તો અમને એવું કીધું કે તમારા દસ્તાવેજ ખોટા છે, બરાબર? વિજયભાઈ પંચાલે અને વાય કે પટેલને, બરાબર? એ લોકો એવું કીધું કે તમારા દસ્તાવેજ તમે સરકારી જમીનમાં બનાવ્યા. મેં કીધું સરકારી જમીનમાં ક્યાં જમીન માલિકનું નામ છે, જમીન માલિકે દસ્તાવેજ બનાવી આપ્યા છે 1999.
તમને જમીન માલિકે દસ્તાવેજ બનાવી આપેલા છે.
હા, જમીન માલિકે દસ્તાવેજ બનાવી નાખ્યા. જમીન માલિક મૂળ મરી ગયા છે, એમના છોકરા 3 છે, ત્રણેય છોકરાએ મળીને અમને દસ્તાવેજ બનાવી આપ્યા છે 1999માં.
હવે શું તમારી માંગ છે?
અમારી માંગ એમ છે કે અમારે અત્યારે 2 મહિનાથી હેરાનગતિ એવી કરી રહ્યા છે કે વારંવાર સર્વે કરવા આવે અને બંધ મકાન કરાવી દરવાજા બંધ કરી અને ફોટા પડી જાય છે. અમે પૂછીએ છીએ તો કે સર્વે કરીએ છીએ. તો મેં કીધું શેનો સર્વે કરો, તમને કોણે મોકલ્યા છે, મને કાગળ બતાવો. પછી ભાઈ એમના જેને ફોન કર્યો ફોન કરી અને કે ભાઈ આ ચેરમેન છે એ અહીંયા આપણું કે કાગળ માંગે કે કોણે મોકલ્યા છે, એવું પુરાવો માંગે છે. એટલે એણે પછી ફોન ઉપર પુરાવો મોકલ્યો. એટલે પુરાવો એને મેં વાંચ્યો, મેં કીધું આમ ના હાલે, તું મારા ફોનમાં વોટ્સઅપ કર, તું તો આગળ બતાવીને વયો જા, મારી પાસે પ્રૂફ હું રહે. એટલે એને મને વોટ્સઅપ કર્યું. એટલે વોટ્સઅપમાં એવું લખેલું છે એના કાગળમાં કે બિન રહેણાંકનું સર્વે કરવાનું. તો આ બિન રહેણાંક એકેય મકાન નથી, આમાં બધા રેસિડેન્ટ છે. હવે બિન રહેણાંકના એ કદાચ રજૂ કરી અને કોર્ટમાં કાગળ રજૂ કરે કે ભાઈ મકાન બિન રહેણાંક છે અને જર્જરિત હાલતમાં છે અને આને પાડવા છે, તો આમાં હુકમ કરો. અમારો મેટર અત્યારે કોર્ટમાં ચાલે છે.
આપણી સાથે યુવા ભીમ સેનાના સંયોજક ડીડી સોલંકી સાહેબ પણ જોડાયા છે. આપણે એમની પાસેથી જાણશું કે શું છે સમગ્ર ઘટના. નમસ્કાર ડીડી સોલંકી સાહેબ, આપનું સ્વાગત છે તેજ નેત્રમાં. શું છે આ સમગ્ર ઘટના અહીંયા?
અહીંયા છેલ્લા 35 વર્ષથી જે ન્યૂ કૃષ્ણનગર ચાલીના જે સોસાયટીના તમામ લોકો જે રહીશો રહી રહ્યા છે, એ લોકો વેચાતા પ્લોટ લીધા છે. વેચાતા પ્લોટ ઉપર મહેનત મજૂરી અને ખૂન પસીનો એક કરી આ જગ્યા ઉપર આ લોકોએ, તમામ લોકોએ, તમામ સમાજના લોકો છે, તમામ હિન્દુ સમાજના જ લોકો છે, આ તમામ લોકોએ પોતાનો ખૂન પસીનો એક કરી અને જે આ મકાનો પોતાના આવાસ બનાવ્યા છે. આમાં જે અત્યારે આજુબાજુમાં જે સોસાયટીના લોકો રહેતા કે આ પોર્ટ વિસ્તાર થઈ ગયો, જે તે વખતમાં બનાવ્યો હતો ત્યારે જંગલ જેવો વિસ્તાર હતો અને એએમસીમાં પણ ભળ્યો નહોતો. હવે એએમસીમાં ભળી ગયો અને સિટીની વચ્ચોવચ્ચ આ વિસ્તાર આવી ગયો છે. એટલે જે કંઈ ભૂમાફિયાઓ, બિલ્ડરો અને ભાજપના જે મળતિયાઓ છે એની નજર આ સોસાયટી ઉપર પડી છે કે ભાઈ આને ડિમોલિશન કરી આ જગ્યા પ્રાઇવેટ બિલ્ડરને વેચી અને કરોડો રૂપિયામાં ફ્લેટ આ વેચવાનો આ લોકોનો પ્લાનિંગ છે. એટલે બધાનો ભાગ મળે અને કોર્પોરેશનના અધિકારીઓ અને સરકારની અંદર જે બેઠેલા જે લોકો છે બધા, એ લોકો બધા ઉપર ઉપર મલાઈ ગઈ અને ગરીબ લોકોને ભાજપની અંદર અત્યારે ગરીબી દૂર કરવાની નથી, પણ ગરીબો દૂર કરવાનું ષડયંત્ર ચાલ્યું. આખા ગુજરાતમાં ડિમોલેશન, ગરીબોના મકાન દૂર કરી રહ્યા હોય ત્યારે અહીંયા પણ અમદાવાદની અંદર આ જે ષડયંત્ર અને આ જે ગુંડાગીરી ભાજપની ચાલી રહી છે, આ બાબતે આ લોકો ઘણી વખત રજૂઆતો કરી છે પણ કોઈ સાંભળતું નથી. નોટિસો ખોટી આપે છે, ધાક ધમકીઓ આપે છે અને એવું કહે છે ખોટા દસ્તાવેજ. ખોટા દસ્તાવેજ તો 7/12માં નામ કેવી રીતે ચડ્યા? હવે માલિકીની જમીન હોય તો 7/12માં નામ ચડ્યા હોય ને, તો પછી કાં તમારું તંત્ર ખોટું છે, જે ખોટું કામ કરે છે તંત્રમાં લોકો બેઠા છે, બરોબર? એટલે આ બધી છે, ટેક્સ બિલ આવે, લાઇટ બિલ આવે, વેરા બિલ છે, આ તમામ પ્રકારના અહીંયા જે સ્થાનિક જે એ લોકોને પુરાવા કાગળિયા જોઈએ તમામ પ્રકારના છે. અને 35 વર્ષથી રહે છે. 35 વર્ષમાં આઈએમસીને ખબર ન પડી સરકારને કે ગેરકાયદેસર જે ગેરકાયદેસર છે, ગેરકાયદેસર ધાર્મિક સ્થળો અમદાવાદની અંદર ઘણા બધા છે, જે ઉદ્યોગપતિઓ છે એના કબજા ઘણા બધા, રાજકીય લોકોના ઘણા કબજા છે, એમાં કોઈ નોટિસ આપવા જતું નથી. પણ ગરીબ પછાત વર્ગના લોકોને આવી નોટિસ આપી ડિમોલેશન કરી અને રોડ પર લાવવાના ષડયંત્ર લોકો કરી રહ્યા છે. અમે આજે આવેદનપત્ર દેવા માટે સ્થાનિકોની આગેવાનીમાં જઈ રહ્યા છે, ત્યારે અત્યારે આવેદનપત્ર દેશું, જરૂર પડે છે તો રોડ ઉપર આંદોલન કરશું. અને આ લોકોની પણ એવી તૈયારી છે કે ભાઈ અમે કાલે રાતે પણ મિટિંગ કરી હતી, અત્યારે પણ આ તમામ લોકો રહેવાસી કહી રહ્યા છે જો અમારા મકાનો કાયદેસર છે અને અમને ખોટી રીતે હેરાન કરશે અને ડિમોલેશન કરવા આવશે તો અમે બાળ બચ્ચાઓ સાથે સમૂહમાં આત્મવિલોપન કરશું. એટલે આવું આત્મવિલોપન કરવું ન પડે, કોઈને ધર્મ પરિવર્તન ન કરવું પડે, કોઈને રોડ ઉપર ઉતરીને આંદોલન ન કરવું પડે, એની તકેદારી સરકાર લઈ અમારી વિનંતી છે. નહીં તો અમારે આખા ગુજરાતમાં જેટલા બી એસસી એસટી ઓબીસીના જે કાંઈ સામાજિક સંગઠનો છે તમારે અમારે પણ રોડ પર ઉતરવું પડશે.
સાહેબ, ગુજરાતમાં તો gujarat સરકાર એવું કહે છે કે ભાઈ ગરીબોની સરકાર છે, એ લોકોને ઘણા બધા હજારો આવાસ ફાળવવામાં આવે છે, એને લઈને શું કહેશો?
આવાસ ફાળવવામાં આવે છે ગરીબોની. મેં તમને એ જ કીધું કે આ ફોર્સ એરિયા આવી જાય છે, લોકેશનવાળી જગ્યા હોય, સિટીની વચ્ચોવચ્ચ હોય, એ લોકોની નજર પડે છે કે ભાઈ આ 5000 વાર જગ્યા છે તો 1000 વારમાં 500 વારમાં આ લોકોને બિલ્ડિંગ બનાવીને બાકીના 4000 વાર છે ને પ્રાઇવેટ બિલ્ડરને વેચી નાખે છે. તો એ એના ફાયદા માટે જે અધિકારીઓ છે, જે રાજકીય નેતાઓ છે, એ પોતાના ફાયદા માટે અને હપ્તા વસૂલીની જે કંઈ આ ભૂમાફિયાની ગેંગ સાથે મળીને પૈસા કમાવા માટેના ધંધા છે. કોઈ ગરીબોનું ભલું કરતા ને ગરીબોને કોઈ બંગલો બનાવીને દીધો નથી આજની તારીખ સુધીમાં. કોઈને સારામાં બધા ફ્લેટો બનાવી દે, ફ્લેટો તમે જમીન આપો અને આ લોકોને સારો વ્યવસાય આપો. આ લોકોને નાના મોટા આ લોકો કોઈ ચોરાફળીનો નાની રેકડીઓ લઈને પોતાનો ધંધો કરવાવાળા લોકો છે, મહેનત મજૂરી કરવાવાળા, તો આનો રોજગાર માટે શું વિચારો છો? આ લોકો સરકારી સ્કૂલમાં કોઈ ઠેકાણા નથી એટલે પ્રાઇવેટ સ્કૂલમાં જવું પડે છે, તો સરકારી સ્કૂલ સુધારો. હોસ્પિટલમાં ઠેકાણા નથી, સારી સારવાર મળતી નથી, પ્રાઇવેટમાં જવું પડે તો હોસ્પિટલમાં સુધારતા નથી. એટલે આવું જે કંઈ છે આવું જે કાંઈ આ લોકોને બધી છે, આ બાબતે લોકોને જે કાંઈ નુકસાન થઈ રહ્યું છે અને આ લોકો ઉપર ઉપર ખાલી જાહેરાતો કરે છે કે ભાઈ અમે સારું કામ કરી રહ્યા છીએ, પણ અંદર ખાને આ જ પોઝિશન છે, ગરીબો હેરાન થઈ રહ્યા છે અને જે અમીરો છે, જે લોકો રાજકીય લાગવગવાળા લોકો, જે ઉદ્યોગપતિ છે, એ વધારે આગળ વધી રહ્યા છે અને મોટા એ લોકોનો વિકાસ થઈ રહ્યો છે, ગરીબોનો કોઈ વિકાસ નથી.
બેન, તમે શું કહેશો? તમારું નામ જણાવો પહેલા તો.
મારું નામ રમીલાબેન ડાભી.
શું કહેશો બેન આને લઈને?
બસ હું તો એટલું એક કહું કે ગરીબોને, આ ગરીબોને અમારે એક ન્યાય અપાવો. અમે ન્યાય આપીને જ રહેશે ગરીબોને. 40 વર્ષથી રે પોતાના મકાન છે, એક મજૂરી કરીને એક કામને મકાન એક કર્યા. અત્યારે સરકારે એવું કે કોર્પોરેટરે એવું કે કાલે અમે ગયા તો વિજયભાઈ એવું બોલ્યા, વિજયભાઈ પંચાલા ભાઈને એમ કે મારી જોડે વાત કરો, મારી જોડે વાત કરો.
વિજયભાઈ પંચાલ એના સ્થાનિક કોર્પોરેટર છે.
કોર્પોરેટર છે તો એ કોર્પોરેટર આ ભાઈ 3 વખત ગયા તો એમને જાકારાથી જતા રહે, એમ કે તમારો દસ્તાવેજ ખોટો છે. તો કાલે હું હંગાતે જઈ તો આ ભાઈને એમ કે કેમ ભાઈ તમે વિડીયો ચાલુ રાખો, કેમ તમે આયા, મારી જોડે વાત કરો, તમે કેમ ઓફિસે આયા? તો ઓફિસે તો કોઈનો અધિકાર જ નથી કોઈ ગરીબોને ઓફિસે જવાનો. તો મેં કીધું ભાઈ તમારી જોડે અમારે વાત કરીને શું ફાયદો, અમારા અધિકારી જોડે વાત. એટલે કે નહીં નહીં મારી જોડે જ વાત કરો, અધિકારી જોડે નહીં. ભાઈ તારી જોડે કોઈ વાત નહીં કરી, અમારા અધિકારી જોડે વાત.
કોર્પોરેટર એવું કહે છે કે અમારી જોડે વાત કરો, અધિકારી જોડે નહીં.
હા, અમારી જોડે વાત કરો. કાલે વિડીયો હશે હજુ મારા મોબાઈલમાં. કાલે મને એવું હોય કે વિડીયો નહીં ઉતારો મારો, તુકારેથી બોલવાનું. તો એ જનતાએ એને વોટ આપ્યા છે, એ જનતા જાગૃતિ જીત્યો છે કે પોતે તો જીત્યા ને જાતે. તો હું આમ બોલી કે વિજયભાઈ આ જનતાને તમે હવે કેમ જાકાર આપો? તમે એ જનતાએ તમને એ ભાઈએ વોટ આપે ને તમે જીત્યા છો, તમે અત્યારે
જનતાના વોટથી તો તમે ખુરશી ઉપર બેઠા છો.
પર બેઠા છો, બરાબર? અને કાલે તમે એમ બોલો કે ભાઈ તું વિડીયો બંધ કર. હવે આટલી ઉંમરમાં એ ભાઈ જાકારેથી બોલે, મારી જોડે વાત જે કરવી મારી જોડે કરવાની, અંદર નહીં જવાનું. તો સાહેબ એવું કેમ? કોર્પોરેશને ખરીદી લીધા બધાને. આ અને કોર્પોરેશન એમ કે આ તો દસ્તાવેજ ખોટા છે, આ દસ્તાવેજ તો સાચા નથી. તો એમને 4 વર્ષમાં ખબર પડી છે ખોટા દસ્તાવેજ છે. તો 40 વર્ષ ત્યાં ગયા હતા, 40 વર્ષ ત્યાં જતા, 40 વર્ષ સુધી ખબર જ નથી પડી. અત્યારે ધારાસભ્યો આયા, જીતુભાઈ ભગત આયા, કોર્પોરેટર વિજય પંચાલની આયા, એટલે એને અત્યારે જ આ જાગૃત થયું કે ગેરકાયદેસર છે એમ. તો અત્યારે 40 વર્ષ સુધી બીજા કોઈ ધારાસભ્યો નતા, કોઈ કોર્પોરેટર નથી, એમને કોઈને ખબર જ નથી, એમને જ ખબર. એટલે સાહેબ એવું છે, એમને મિલી ભગત છે, મળી રહ્યા છે. અમે મારો હમણે 15 દિવસ પહેલા મારો ગૌતમભાઈ અમારે ઓલું 45 વર્ષનું અમારું ગોડાઉન પાડી નાખ્યું. એમ કીધું કે આ તો કોર્પોરેશનની જગ્યા છે. હું વારંવાર અપીલ કરું છું. મેં આઈટીઆઈ કરી, આઈટીઆઈમાં મને જવાબ આપ્યો કે દસ્તાવેજ મૂકો, તમે દસ્તાવેજ મૂકો. મેં પાછી અપીલ આઈટીઆઈ કરી, મને કોઈ ઓપરેટર અહીંયા જવા દેતા નથી. મને અધિકારીઓ બોલાવે છે. મારો કાલનો ટાઈમ હતો તો મને અંદર જવા નથી દેતા. મારી જોડે કોઈ અધિકારી રાજકીય કોઈ મને અંદર જવાબ લેવા દેતા નથી અધિકારી જોડે.
બેન, gujarat સરકારમાં છેલ્લા 28 વર્ષથી gujaratમાં આપણે ભાજપની સરકાર છે અને ભાજપ સરકાર એવું કહે છે કે અમે તો ગરીબો માટે સરકાર ચલાવી છે, અમારી ગરીબની સરકાર છે, અમારો તો બહુ વિકાસ છે. એને લઈને શું કહેશો?
ગરીબની સરકાર છે, ગરીબને મારવાની સરકાર છે, ગરીબને બચાવવાની સરકાર નથી, ગરીબને મારવાની સરકાર છે. ગરીબને ફૂટ વાળી ઉપર મૂકી દીધા. તમે જો અત્યારે હમણે આયા હતા આપણા વડાપ્રધાન, ઓલા ગરીબો રહેતા હતા, આડા છેલ્લો પડદા રાખ્યા. કેમ પડદા આડા બાંધ્યા? ખુલ્લું રાખે ને.
મોદી સાહેબના જન્મદિવસ ઉપર મોદી સાહેબ અહીંયા આવ્યા ત્યારે
આયા હતા તો કેમ પડદા આડા રાખ્યા? ખુલ્લા રાખે ને, જોવે ને કે ગરીબે આ કોણ છે? આ જનતા જાગૃત જનતા તો જોવત ને.
ગરીબોનો વિસ્તાર ઢાંકી દેવામાં આવ્યો હતો.
ઢાંકી દેવાનો આવ્યો અને ગરીબને એક મારવાની કોશિશ કરી છે અને બોલી રહ્યા જ છે. વિજય પંચાલ કાલે બોલી જ રહ્યા છે. વિજય પંચાલે મેં કે એમ કીધું કે કોઈ ગરીબોને ઓફિસે નહીં જવાનું, જે કામ હોય મને બોલાવે, મારી જોડે વાત કરવાની. સાહેબ, કેમ ગરીબોને અધિકાર નથી? ઓફિસે જવાનો અધિકાર નથી? આ ગટર ઉભરાય, કોઈ ગટર લાઈનનું પાણી ના આવે તો જાગૃત કરવા જાય, કોઈને નહીં ચડવાનું એવો કોઈ અધિકાર નહીં. પંચાલ જ એનું જ છે ઓફિસ.
અહીંની જનતા ટેક્સ નથી ભરતી
ટેક્સ ભરીએ છીએ રોડ નો, આ અમે ચાલીએ છે પગનો એનો ટેક્સ ભરીએ છે સાહેબ. સરકાર અમારી જોડે ટેક્સ લેશે તોય છતાં અમારી રસ્તો, ગરીબોનો રસ્તો બંધ. આ રિમાન્ડ ફંડ બન્યું, રિમાન્ડ ફંડ નથી, રિમાન્ડ ફંડ નથી.
તો શું છે?
હે, મને સાહેબ ભાષા હું નહીં બોલું. રિમાન્ડ ફંડ નથી.
ના ના, કયો જનતાને બેન, જનતાને જણાવો, રિવરફ્રન્ટ નથી, શું છે?
તમે જાગૃત છે, હું આ રિમાન્ડ ફંડ છે, લવ ફંડ છે.
કયો શું છે?
તમે જોવા તો જાઓ અંદર શું છે. અહીંયા અમારે હેરતા શરમ લાગે છે મોદી સાહેબ ને કે તારે આ ક્યાં બનાવવાનું હતું? આ ગરીબની જનતા આ મકાનો તોડી તારે આવી બનાવ લોટ ફંડ બનાવવાનું હતું? એ ખોણા ખસકા બનાવવાના છે? તારે જનતા જાગૃતમાં તારે ગરીબોના હારા મકાન બનાવી આપો. આ ઓડાના મકાન બન્યા, તમે જાઓ પાણી જર્જર હશે, હજુ માણસો રહેવા નથી ગયા, પાણી જર્જર હશે. હું 4 દિવસ પહેલા અહીંયા જઈને આવી, આ ઓડાના મકાનમાં પાણી જર્જર હશે. હે સાહેબ, વરસ નથી થયું.
એટલે તમારો કહેવાનો ભાવાર્થ એવો થાય છે કે આમાં ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે.
ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભાજપનો 28 વર્ષનો ભ્રષ્ટાચાર. કેટલા રાજકોટમાં તમે જોયું, 9 અધ્યાય મરી ગયા. અમને 4 દિવસ પહેલા જોયું આ ભાજપના રાજમાં.
ઓકે,
બેન, એક બીજો મુદ્દો વાત કરું તમને. બેન, આપણે ગુજરાતમાં દીકરી સલામત નથી, બરોબર?
એ આપણે એ મુદ્દા નથી લેવા, આની વાત કરો. દીકરી આજે ઉપર નથી જાઓ, એ દીકરીનું કાંઈ કામ નથી અત્યારે.
નથી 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 નથી.
બીજા પણ અગ્રણી છે, આપણે એની સાથે પણ વાત કરશું. શું કહેશો ભાઈ તમે?
આ લોકોના જે ડિમોલેશન કરવાની નોટિસો આપે છે એનો તદ્દન આ સ્થાનિક લોકો વિરોધ કરે છે અને અમે પણ એનો વિરોધ કરીએ છીએ અને એ ડિમોલેશન રોકવા માટે અમે આજે આવેદનપત્ર દેવા જઈ રહ્યા છીએ.
આજે તમે અત્યારે આવેદન પત્ર દેવા જાઓ છો, આવેદન પત્ર દઈને એ લોકો તમારી માંગણી નહીં સ્વીકારે તો આગળનો રસ્તો શું હોય તમારો?
તો આગળનો રસ્તો રોડ માથે ઉતરવાનું રહેશે, જે આંદોલનકારી અમે રોડ માથે ઉતરશું. અને સ્થાનિક લોકો એવું જણાવેલ છે કે જો જરૂર પડી તો અમે અમારા પરિવાર સાથે આત્મવિલોપન કરશું, એ લોકો એની તૈયારીમાં છે.
તો આ હતા અહીંના સ્થાનિક રહીશો, જે લોકોનું કહેવું છે કે જો અમારી સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો અમે આત્મવિલોપન કરવા પણ તૈયાર છીએ.
લેવા માટે આયા. તમને દુનિયાની માન નથી પડતી. ગરીબો લોકોનું તમે ખાવા બેઠા છો. ગેટ ખોલો ને ગેટમાં નહોતું થતું, ગેટ ખોલો.
બેન, કેમ આવ્યો છો અહીંયા?
અમે આ ગરીબોના મકાનનું કોર્પોરેશન અધિકારી મકાન પાડવા આવ્યા છે. અમે ગરીબોનો અધિકાર દેવા માટે આવ્યા છે, તો આ કોર્પોરેશને ગેટ બંધ કરી નાખ્યો અને ગરીબોને અંદર આવવા નથી દેતા. તો તમે ગરીબોની રજૂઆત તો સાંભળો. કેમ ગરીબની રજૂઆત નથી સાંભળતા તમે?
રેલી કરવી તમે પરમિશન લઈને રેલી કરી ન આવી.
આવેદન પત્ર આપવાનું છે, અમારો કંઈક રજૂઆત છે. આવેદન પત્ર આપવાનું ગરીબોની જનતાને આપજે.
કેમ આવ્યો છો અહીંયા આજે? કેમ બધા?
અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. આ સ્થાનિકો છે કે ન્યૂ કૃષ્ણનગરના લોકો છે, જેને ખોટી રીતે ડિમોલેશનની નોટિસ છે આપવા આવ્યા છે.
તો પછી
અમને ગેટમાં પણ અંદર અંદર આવવા નથી દેતા, બરોબર? અને એવું કાયદામાં કોઈ એવી જોગવાઈ નથી કે ક્યાંય એવો ઠરાવ નથી કે કોઈ કોર્પોરેશનના અધિકારીને મળવા 5 લોકો જઈ શકે. કમ્પાઉન્ડમાં પણ અંદર ગેટમાં અંદર નથી આવવા દેતા. આવી આ લોકોની તાનાશાહી છે.
શેની રજૂઆતને લઈને આવ્યા છો તમે?
બેન બોલો તો તમે.
અમે રજૂઆત એ લઈને આવ્યા કે જે અમારા એક આ ગરીબોને 40 વર્ષથી અમને બિલ્ડરે મકાન ફાડી આપ્યા હતા.
કમ્પાઉન્ડમાં
40 વર્ષથી રે એમને દસ્તાવેજ છે, 10 મકાનો કોપરેટિવ કાર્ડ આવી ગયેલા, છતાં અમે એક રજૂઆત દેવા આવ્યા કે આ લોકો વારંવાર નોટિસો આપે, કોર્પોરેશનને નોટિસો આપે, મકાનના મકાનના એનો ફોટા પાડી જાય, મકાન ખાલી કરો.
ફોટા પાડે, સર્વે કરે.
અમે અમારો આ તો કોર્પોરેશનની જગ્યા છે, આ અમારે મકાન પાડી દેવાના, એના માટે અમે એક આવેદન પત્ર અમે એક આપવા આવ્યા છે. અને એક અમે રજૂઆત આજે મકાન માલિકો છે બધા એક રજૂઆત કરવા માટે અમે સાહેબને આવ્યા. એના રિપ્લાય હતા આ લોકો ગેટ કેમ બંધ કરી નાખ્યો? અમે ક્યાં કોઈ આરોપી નથી.
એક મિનિટ.
સાંભળો,
આ જનતાના ટેક્સના પૈસાની આ ઓફિસો છે, આ અમારી જનતાની ઓફિસો છે, અમારી જનતાની, એક મિનિટ, અમારી જનતાની અવાજને જે દબાવવામાં આવે છે એ આ લોકો સારું નથી કરી રહ્યા.
એમને આ કોર્પોરેશનની જગ્યા
અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમને અમારો હક છે કે અમારી રજૂઆત અમે કરીએ. જે ગરીબોને જે બે ઘર કરી દેવાના છે આ લોકો જે ષડયંત્ર રચી રહ્યા છે, બરોબર, તો એના માટે શું અમે સરકારને રજૂઆત પણ ન કરી શકીએ? અમને એનાથી રજૂઆત કરવાથી પણ આ લોકો વંચિત રાખવા માંગે છે. તો
કોના દ્વારા ષડયંત્ર રચવામાં આવે છે?
શું આ સરકાર દ્વારા અને આ કર્મચારી દ્વારા, આ જે બેઠેલા છે અહીંયા કોર્પોરેશન કર્મચારી, જે આપણે અહીંયા સ્થાનિક કર્મચારીઓ, બરોબર, એ અમને વંચિત રાખવા એટલા માટે જ આ ગેટ બંધ કરી દેવામાં આવ્યો ને.
ભાજપ.
એટલે અમને અંદર આવવા દે પબ્લિકને, અને અંદર અમે લીગલી રજૂઆત કરવા માટે આવ્યા છીએ, બરોબર, અમને મજબૂર ન કરો અહીં બેસવા માટે.
લાઇટ બિલ આવે, ટેક્સ બિલ.
અમારી જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ.
ઇનકલાબ જિંદાબાદ, ઇનકલાબ જિંદાબાદ! ભારત માતા કી, ભારત માતા કી જય! ભીમ, જય ભીમ! આવાજ દો!
મારું નામ સુબોધ છે અને હું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચમાં કામ કરું છું.
આજે તમે જે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, શું અહીંયાથી તમને આશ્વાસન મળ્યું છે?
આશ્વાસનના નામે સાહેબે એવું કહ્યું છે કે 15 દિવસ નો એ સમય લઈ અને મેટર આખી સમજશે અને એમના અધિકારીઓ એમને બ્રીફ કરશે, પછી એના પછી એ નિર્ણય લેશે. પણ મુદ્દો એ છે કે જ્યારે વ્યક્તિઓએ પોતાના મહેનતના પૈસાથી કોઈ પ્રોપર્ટી ખરીદી હોય ત્યારે તમે ટીપીમાં તમને મન ફાવે એવા ફેરફાર કરી અને તમે શાબ્દિક આશ્વાસન આપતા રહો અને જ્યારે ગ્રાઉન્ડ ઉપરની વાત આવે ત્યારે તમારા અધિકારીઓ જઈ અને બિન રહેણાંક મકાન છે એના નામે તમે એમને ડરાવતા રહો, તો આ પ્રેક્ટિસ છે એ બંધ થવી જોઈએ. કારણ કે આનાથી જે પણ લોકોએ પોતાના મહેનતના પૈસાથી ઘર ખરીદ્યું છે એ લોકોમાં સતત દહેશતનો માહોલ છે કે ગમે ત્યારે બુલડોઝર બાબા આવશે અને અમારા મકાન તોડી નાખશે. એટલે આ પ્રેક્ટિસ બંધ થાય એના માટેની અમારી રજૂઆત હતી અને ડેપ્યુટી કમિશનર સાહેબે એવું કહ્યું છે કે 15 દિવસમાં એ જવાબ આપશે.
આપણે અહીંયા કમિશનર સાહેબને મળવા આવ્યા હતા, તો તમે એમની મુલાકાત થઈ કે નહીં થઈ?
કમિશનર સાહેબ કોઈ અગમ્ય કારણોસર અથવા તો એમના કોઈ પ્રી ફિક્સ મિટિંગ હશે એના લીધે મિટિંગમાં હતા, એટલે એમની મુલાકાત નથી થઈ. પણ અહીંયા આવ્યા પછી એક પછી એક ડેપ્યુટી કમિશનરને મળવાનો સિલસિલો ચાલુ રખાયો છે આ લોકોએ.
આગામી તમારે શું સ્થિતિમાં રહેશે અગર આગળ તમને ન્યાય નહીં મળે?
મહેનતના પૈસા લોકોએ પોતાનું ઘર બનાવવું હોય તો આખા જીવનની કમાણી એમાં જતી રહે છે અને જ્યારે કોઈની એક રાત્રે સપનું આવે અને સવારે આવીને ઘર પાડવા આવી જાય એવી જ્યારે દહેશત હોય તો માણસ મરણીયો બની અને લડવા માટે તૈયારી બતાવે. એટલે લોકો મરણિયા બનેલા છે અને પૂરી તૈયારી છે કે અહીંયા કોર્પોરેશનમાં આવવું પડે કે ગાંધીનગર જવું પડે, જ્યાં પણ જવું પડે ત્યાં જઈ અને લડવા માટે તૈયાર છે.